આજનો આપણો મિની બ્લોગ છે સોમનાથની અંદર મશીન સર્વિસ કરવાનું. મશીન સર્વિસ એટલે કરવાનું હતું કે આ પાઇપ આમાં જોડેલું હતું ને, એટલે હવા જતી હતી, હવા જતી હતી એટલે આ બોરિયું છે ને એ ખરાબ થઈ ગયું છે. શું થઈ ગયું છે? આ બોરિયું ખરાબ થઈ ગયું. ખરાબ થવાના હિસાબે નળીમાંથી એર નીકળતો હતો. હવે આપણે આ બોરિયું કાઢી નાખશું. જો આ બોરિયું છે ને ખરાબ થઈ ગયું, એટલે આમાંથી એર નીકળતું. શું નીકળતું હતું? એર. એની જગ્યાએ આપણે હવે નાખી દેવાનું છે નવું બોરિયું. તમારે પણ જો આવું મશીનમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય ને કે આ જેકમાંથી, આ જેકના બોરિયામાંથી, પાઇપમાંથી હવા જાતી હોય તો બોરિયું ખરાબ થઈ ગયું હોય, એની જગ્યાએ નવું નાખી દેવાનું, એટલે એર જાતી બંધ થઈ જાય. જો આ રીતે.